મારા ભાઈ, સોશિયલ મીડિયાના જમાનામાં મિત્રો અત્યારે કોઈની સાથે પ્રેમ કરતા પહેલાં મારા ભાઈ સો વાર વિચાર કરજો, કેમ કે તમે કોઈની પાછળ મિત્રો પ્રેમમાં પાગલ છો તો મારા ભાઈઓ આ વિડીયો તમારે જોવાની જરૂર છે. મારા ભાઈઓ તમને જણાવી દે કે પહેલાં તો મોંઘી મોંઘી ગાડીઓ લાયા, મોંઘા મોંઘા મારા ભાઈઓ આઈફોન લાયા, મારા ભાઈઓ મોંઘું મોંઘું મકાન બનાવ્યું અને ભાભરમાં મિત્રો મોટો શોરૂમ બનાવ્યો. ત્યારે મારા ભાઈઓ તમને વાત કરી રહ્યા છે એવા પૂનમબેન ઠાકોર અને ભરતભાઈ ઠાકોર કે જેઓ મિત્રો બંને પતિ પત્ની છે. અને પૂનમબેન ઠાકોરનું એક વ્યક્તિ સાથે અફેર હતું મિત્રો, જેમનું નામ હતું દશરથજી ઠાકોર મિત્રો, જેઓ જીકેટીએસના પ્રમુખ છે અને મિત્રો તેમનું અત્યારે મર્ડર કરવામાં આવ્યું છે. મારા ભાઈ તમને જણાવી દે કે આટલા બધા પૈસા પૂનમબેન ઠાકોર ભરતભાઈ ઠાકોર મિત્રો લાવ્યા ક્યાંથી? મિત્રો લોકોને લાગતું હતું કે સોશિયલ મીડિયા દ્વારા મિત્રો આવો આ લોકો કમાણી કરે છે અને આટલા બધા પૈસા કમાય છે. તો મિત્રો એ લોકોની મિત્રો અત્યારે આંખો ખુલી રહી ગઈ છે, કેમ કે મારા ભાઈઓ અત્યારે મોટો ખુલાસો થઈ ગયો છે. જે પૂનમ ઠાકોર અને ભરત ઠાકોર મારા ભાઈઓ જેઓ મિત્રો લાખો રૂપિયાની ગાડી, લાખોના આઈફોન અને લાખોનું મિત્રો જે ભાભરમાં શોરૂમ બનાવ્યો હતો મિત્રો તેનો અત્યારે મોટો ખુલાસો થઈ ગયો છે. ત્યારે મારા ભાઈ તમને જણાવી દે કે જે ભરત ઠાકોર મિત્રો જ્યારે તેમને ગિરફ્તાર કરવામાં આવ્યા હતા ત્યારે ત્યારે મિત્રો તેમની પાસે છ થી સાત લાખ રૂપિયા મિત્રો મળ્યા હતા. ત્યારે મારા ભાઈઓ અત્યારે તમને જણાવી દે કે જે પૂનમબેન ઠાકોર છે મિત્રો, જેઓ ઇન્સ્ટાગ્રામમાં બે થી અઢી લાખ ફોલોઅર ધરાવે છે અને મિત્રો તેઓ પોપ્યુલર માણસ હતા. મિત્રો લોકો તેમને મિત્રો જ્યારે કોઈ પણ જાતનું મિત્રો મોટું નાનું ઉદ્ઘાટન હોય ત્યારે મિત્રો લોકો તેમને બોલાવી મિત્રો સન્માન કરવામાં આવતું. અને ત્યારે મારા ભાઈઓ અત્યારે મોટો ખુલાસો થઈ ગયો છે જે પૂનમ ઠાકોરે મિત્રો જે દશરથ ઠાકોરે મિત્રો પ્રેમ જાળમાં ફસાવી મિત્રો લાખો રૂપિયા મિત્રો પડાવ્યા હતા તેનો પણ ખુલાસો થયો છે. ત્યારે મારા ભાઈઓ આ સોશિયલ મીડિયાના જમાનામાં જો તમે કોઈ પણ છોકરીને પ્રેમ કરતા હોય તો સો વાર વિચારજો, કેમ કે પ્રેમ પ્રેમ કરવાથી મિત્રો કોઈ ગુનો નથી, પરંતુ મિત્રો તમારું મિત્રો મર્ડર પણ થઈ શકે છે. અને આવું જ થયું છે મારા ભાઈ દશરથભાઈ ઠાકોરનું. કેમ કે દશરથ ઠાકોર મિત્રો જે પૂનમ ઠાકોર પાછળ મિત્રો પ્રેમમાં ગાંડા હતા, તેમને લાખો રૂપિયા આપ્યા હતા, પરંતુ તો પણ મિત્રો તેમનું મર્ડર થઈ ગયું. તો મારા ભાઈઓ અત્યારે આ વિડીયો દ્વારા મિત્રો અમે કોઈ પણ જાતનો મિત્રો ખરાબ કહેવા માંગતા નથી, પરંતુ મારા ભાઈઓ આ જમાનો એવો છે. બસ વિડીયોમાં આટલું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈ આ સોશિયલ મીડિયા આધારિત વિડીયો છે, અમારી ચેનલ આની કોઈ પણ જાતની પુષ્ટિ કરતું નથી, એની નોંધ લેવી. મારા ભાઈઓ કેટલા પૈસા પડાવે, શું કર્યું એ તો અમને કોઈ પણ અત્યારે જાણકારી નથી, પરંતુ અમે આ વિડીયોના માધ્યમથી ખાલી તમને જણાવવા માંગીએ છીએ. મિત્રો આ માહિતી સાચી પણ હોઈ શકે, ખોટી પણ હોઈ શકે. મળીએ એક નવા વિડીયો સાથે.